હું તમને વિનંતી કરું છું કે જો તમારા ભાઈ કે આદમી કોઈ બી દારૂ પીતા હોય એમને ના ના પાડી દેજો, નહીં તો તમારી બી જિંદગી આવી થઈ જશે, છોકરા બી રખડી જશે અને હારે તમે બી રખડી જશો. અત્યારથી સમજી જાઓ તો તમારા માટે સારું છે. સાહેબ, હકીકત કહું ને, મારા ધણીને દારૂની હાલત જ આવી રીતે, દારૂને લીધે જ મારા ધણીની હાલત આવી થઈ, મારા છોકરા રખડી ગયા અને મેં બી રખડી ગઈ સાહેબ. મારું કોઈ નથી રહ્યું દુનિયામાં, મારો કોઈ આધાર નથી દુનિયામાં, કોઈ નથી સાહેબ આપણું.
અમે છીએ ને બેન તમારી સાથે, તમે બિલકુલ ચિંતા નહીં કરો બેન.
સાહેબ, મારી બહુ ખરાબ પરિસ્થિતિ છે. રાતે ખાધું તો દિવસે નહીં ખાધું, દિવસે ખાધું તો રાતે નહીં ખાધું સાહેબ.
બેન, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
પ્રીતિબેન.
અને તારું બેટા?
પ્રિન્સ.
અને તારું?
સોનાલી.
તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
સાહેબ, મારા પરિવારમાં કોઈ નહીં, ના મા બાપ ના કોઈ નહીં, ખાલી આ જ હતા મારા પરિવારમાં, બસ, બીજું કોઈ નહીં રહ્યું. મારા બે છોકરા જોઈને જીવી રહી છું.
તમારા હસબન્ડ બેન?
મારા હસબન્ડ ગુજરી ગયા છે સાહેબ.
તો ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો તમે બેન અત્યારે?
અત્યારે સાહેબ હું બે બિલ્ડિંગ કરું છું.
તું કેટલામું ભણે છે બેટા? સ્કૂલે જાય છે છોકરો?
ના સાહેબ, ક્યાંથી જાય, કેવી રીતે? અહીંયા તો સરકારીમાં કોઈ લેતું નહીં, આધાર કાર્ડ માંગે, ફલાણું માંગે, તેવું તો કોઈ તૃપ અમારી કને છે નહીં સાહેબ.
તો તમે મૂળ ક્યાંના બેન?
અમે અમદાવાદના સાહેબ.
તો સુરતમાં કેટલા ટાઈમ થયા છો?
તેર ચૌદ વર્ષ થયા છે સાહેબ મને સુરતમાં.
અને બેન, તમારા હસબન્ડને થયું તો શું?
મારા હસબન્ડ દારૂ પીતા હતા, પગ ફૂલી ગયા, હા, પેટ ફૂલી ગયું ને પછી અચાનક ખાવા નહીં ગયું એમના પેટમાં, પછી એક જ રાત ઓફ થઈ ગયા.
દારૂ બહુ પીતા હતા તમારા હસબન્ડ?
હા, બહુ દારૂ પીતા હતા, નહોતું કહેલું માનતા આપણું. તે હતા તો ઘરનો ગુજારો ચાલી જતો, તો આમથી રોકડી કરે, ત્યાં કરે, આમ કરે તો કામ ચાલી જતું. તો અમારા બે છોકરા લઈને મારે ક્યાં જવું? આ ભગવાન પર આશરો છે. બધાને દુઃખ થાય, પણ કોને કહેવાનું? મા બાપ બી નથી કે મા બાપ હોય તો આપણે મા બાપના ઘરે જતા રહીએ.
આજે મા બાપ પણ નથી?
કોઈ નથી સાહેબ મારું. એક દિવસ ખાધું તોય શું, નહીં ખાધું તોય શું, કાંઈ મતલબ નહીં કોઈ.
આજે શું બેન?
જમ્યા તોય શું, નહીં જમ્યા તો બી શું, કોઈ મતલબ નહીં દુનિયામાં. આ રૂમનું ભાડું દેવાનું બે હજાર રૂપિયા, પછી પંદરસો રૂપિયા આવે એક્સ્ટ્રા, એ છોકરાને જમવાનું પાણી કરવાનું, પછી ક્યાંથી સ્કૂલમાં મોકલું, ક્યાં મોકલવાના સાહેબ? તમારા જેવાની મદદ મળી જાય તો એટલી તમારી મહેરબાની.
તો બેન, તમે જ્યારે કામ સફાઈ કામ કરવા જાઓ છો ત્યારે દીકરાઓને સાથે લઈ જાઓ છો?
હા સાહેબ, ઘરે લઈ લઈ જવું પડે ને, ક્યાં રાખીને જવું, કોના ભરોસે મૂકીને જવું, આવું કોના સહારા છોડીને જવું? છોકરાઓને ખાધું નહીં ખાધું કે તો બધું વિચારવું પડે ને સાહેબ. હવે બેને જોઈને મારે જીવવાનું મન થાય તો મને બી એમ થાય છે કે મારે બી જીવવું નથી સાહેબ. ઘણી તકલીફ થાય, પણ કોને કહેવાનું સાહેબ? કોઈક આપણી વાત થોડી માનતા હોય.
એ આપણા આજુબાજુના હોય, વાતચીત કરીએ, એ આપણા થાય. એ ક્યારેક રોટલો આપી દે, કોઈ દિવસ ભાજી આપી દે તો ખાઈ લઈએ, ના આપે તો કાંઈ નહીં, ચૂપચાપ પાણી પીને ઊંઘી જઈએ સાહેબ. એટલી પરિસ્થિતિ મારી પર ચાલી રહી છે. મારા ઘરવાળાને બહુ સમજાવતી કે જો તો દારૂ નહીં પીતા, અમે તમને કાંઈક થશે તો અમારું કોણ છે? મારે તો મારા માય નહીં કે મારા બાપે નહીં, જે જોશે તને જોઈને જીવી રહીશ, મારા બે બચ્ચા જોઈને જીવી રહીશ. પણ નહીં મારે નહીં સાંભળ્યું આપણું. આખરે મને એકલી છોડીને જતા રહ્યા. કોના સહારા પર આપણે જીવવાનું? તમારા મારા જેવા મદદ કરે તો એટલી તમારી મહેરબાની સાહેબ. સવારે સાત વાગ્યાની કામે જાઉં, બે બિલ્ડિંગ કરવા માટે, ધીરે ધીરે ના થાય તો એ કરી લઉં કે ચલ મારા છોકરા ભૂખ્યા નહીં રહે, ભલે દિવસે નહીં ખાય, આજે થોડુંક ખાશે તો મારા છોકરાના પેટમાં લાગશે. બસ મારી એટલી જ ઈચ્છા છે કે મારા છોકરા ખુશી રહે, બસ. ભલે મને ખાવા મળશે નહીં મળે, મારા છોકરાને દુઃખી નહીં થવા દઉં.
તો બેન, હાલમાં અમે તમારી શું મદદ કરીએ?
રાશન પાણીની સાહેબ મદદ કરી દો તો સારું છે, બીજું શું?
એટલે રાશનની હેલ્પ જોઈએ છે, કરિયાણાની હેલ્પ જોઈએ છે.
હા, અને કંઈક રૂમ ભાડુંનું કંઈક થાય તો તમારી એટલી મહેરબાની કે મારા બે હજાર રૂપિયા બિલ્ડિંગ ના આવશે તો મારા છોકરાનું ભણવા ભણવામાં નાખું, મારે ભણવામાં મારા છોકરા તો ભણાવવા પડશે કે નહીં સાહેબ? જિંદગી થોડી હું આવી રીતે અભણ રાખીશ.
બિલકુલ સાચી વાત છે, પણ બેન તમે બિલકુલ ચિંતા નહીં કરો. અમે એક સ્કૂલ પણ ચલાવી રહ્યા છે, જે મા બાપ વગરના દીકરા હોય એમને અમે એજ્યુકેશન પણ આપી રહ્યા છે. એટલે હવે તો વર્ષ પૂરું થવા આવી ગયું છે, પણ નેક્સ્ટ યર અમે તમારા દીકરાને પણ એડમિશન આપીશું, જેથી કરીને તમારો દીકરો પણ ભણી શકશે. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા.
હા સાહેબ, એટલો ધન્યવાદ તમારે, ધન્યવાદ સાહેબ તમારો, એટલો આભાર છે તમારી માટે. હું તમને વિનંતી કરું છું કે જો તમારા ભાઈ કે આદમી કોઈ બી દારૂ પીતા હોય એમને ના ના પાડી દેજો, નહીં તો તમારી બી જિંદગી આવી થઈ જશે, છોકરા બી રખડી જશે અને હારે તમે બી રખડી જશો. અત્યારથી સમજી જાઓ તો તમારા માટે સારું છે. સાહેબ હકીકત કહું ને, મારા ધણીને દારૂની હાલત જ આવી રીતે, દારૂને લીધે જ મારા ધણીની હાલત આવી થઈ, મારા છોકરા રખડી ગયા અને મેં બી રખડી ગઈ સાહેબ. મારું કોઈ નથી રહ્યું દુનિયા, મારો કોઈ આધાર નથી
પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં, અમે તમારા ભાઈઓ છે.
સાહેબ. મારી બહુ ખરાબ પરિસ્થિતિ છે. રાતે ખાધું તો દિવસે નહીં ખાધું, દિવસે ખાધું તો રાતે નહીં ખાધું સાહેબ.
તો દોસ્તો, તમે દરેક લોકોએ આ પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં પરિવાર ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે અને ખાસ વાત તો એ છે કે બેને કીધું એ પ્રમાણે કે દારૂના કારણે અમારી આવી હાલત થઈ ગઈ છે. મારા હસબન્ડ દારૂ પીતા હતા, દારૂ પીવાના કારણે મારા દીકરાઓ રઝળતા થઈ ગયા છે, હું રઝળતી થઈ ગઈ છે. એટલી બધી ખરાબ હાલત સાથે આખો પરિવાર જીવી રહ્યા છે. તો દોસ્તો, આજે તમને દરેક લોકોને વિડીયોના માધ્યમથી રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે જો દારૂનું વ્યસન કરતા હોય તો પ્લીઝ આજથી દારૂ પીવાનું બંધ કરજો, કારણ કે દારૂના કારણે કેવી હાલત થતી હોય એ આવા પરિવાર પાસેથી જાણો ત્યારે તમને ખ્યાલ આવશે કે દારૂના કારણે આવા નાના નાના બાળકો રઝળતા થઈ ગયા છે. આ બેન નિરાધાર બની ગયા છે. અત્યારે આ બેનની પાસે એક ટાઈમની જમવાની પણ વ્યવસ્થા નથી. માંડ માંડ પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે અને એક નાની એવી રૂમમાં એ પોતે રહી રહ્યા છે અને અત્યારે એમની પાસે ભાડાની પણ વ્યવસ્થા નથી. સવારના સાત વાગ્યાના લઈને આ દીકરાઓને લઈને કામ ઉપર જતા રહે છે. દોસ્તો, વિચાર તો કરો, આજે દારૂના કારણે આખા પરિવારની હાલત બગડી ગઈ છે. તો બસ દોસ્તો, અત્યારે તો આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ છે, રિક્વાયરમેન્ટના હિસાબે આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ. અને પ્લીઝ દોસ્તો, તમારી આસપાસ પણ જો આવું કોઈ જરૂરિયાત અથવા કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટર બનજો. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ હશે કે આ પરિવાર કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે બેને કીધું હતું એ પ્રમાણે કે અત્યારે અમારે બહુ બધી જમવામાં બહુ બધી તકલીફ પડી રહી છે. અને ખાસ વાત તો એ છે કે બેને દારૂના કારણે પોતાના હસબન્ડને ગુમાવ્યા છે. દારૂના કારણે આ નાના નાના બાળકો નિરાધાર થઈ ચૂક્યા છે. એટલી બધી તકલીફો સાથે આખો પરિવાર જીવી રહ્યો હતો. અને ખાસ વાત તો એ છે કે પરિવાર પાસે કોઈ પણ પ્રકારનું રાશન કરિયાણું નહોતું. તો અત્યારે તો આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે બાબુભાઈ મિસ્ત્રી અને મીનાબેન મિસ્ત્રી, જે યુકે લંડનના રહેવાસી છે. આજે બાબુભાઈ મિસ્ત્રી અને મીનાબેન મિસ્ત્રીના સપોર્ટથી, સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. અને આજે ખાસ શાંતાબેનના કહેવાથી બાબુભાઈ મિસ્ત્રી અને મીનાબેન મિસ્ત્રી આ પરિવારને સપોર્ટર બન્યા છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ બાબુભાઈ મિસ્ત્રી અને મીનાબેન મિસ્ત્રીનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે કેવું લાગે છે બેન?
સાહેબ, આજે સારું લાગે છે, બહુ સારું લાગે છે કે મારા છોકરા આજે પેટ ભરીને ખાશે, જમવાનું ખાશે આજે મારા છોકરા પેટ ભરીને, તો મારા દિલમાં શાંતિ વળશે કે મારા છોકરા ક્યારેય ભૂખ્યા નહીં રહે. આટલું ભલે છ મહિના, વરસ, બે વરસ પણ છોકરા મારા ખાશે તો મારા મનમાં આત્માને શાંતિ લાગશે સાહેબ. બે ચાર દિવસથી મારા છોકરા ભૂખ્યા હતા તો મારાથી નહોતું જોઈ જવાતું સાહેબ.
પણ હવે તમે બિલકુલ ચિંતા નહીં કરતા, હવે તમારે રાશન કરિયાણું બધું જ આવી ગયું છે.
હા હા બિલકુલ.
અને બેન, આજે આપણને આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે બાબુભાઈ મિસ્ત્રી અને મીનાબેન મિસ્ત્રી, જે યુકે લંડનના રહેવાસી છે. આજે શાંતાબેનના કહેવાથી બાબુભાઈ મિસ્ત્રી અને મીનાબેન મિસ્ત્રી તમને સપોર્ટર બન્યા છે. તો તમે આજે બાબુભાઈ મિસ્ત્રી અને મીનાબેન મિસ્ત્રીને તમે કંઈ કહેવા માંગતા હોય તો બેન?
જેણે અમને સપોર્ટ કર્યો છે એમનો બહુ ધન્યવાદ ને ખૂબ ખૂબ આભાર. અમારા છોકરાઓની દુઆ લાગશે, મારી દુઆ લાગશે, એ ભગવાન એમને ખુશી રાખે. આજે કંઈક મારી આત્માને શાંતિ લાગ્યું કે નહીં કે મારા ઘરની અંદર રાશન છે.
અને આજે બે ટાઈમ મારા છોકરાને ખાવા બનાવીને ખવડાવી શકીશ.
બિલકુલ સાચી વાત છે. હવે તમારા દીકરાઓ બે ટાઈમ શાંતિથી જમી શકશે, કારણ કે તમે મહેનત તો કરી જ રહ્યા છે, પણ આજે તમે જે પણ મહેનત કરી રહ્યા છો એમાં બહુ બધી તકલીફ પડી રહી છે. પણ હવે તમે બિલકુલ ચિંતા નહીં કરતા, તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ રાશન કરિયાણું આવી ગયું છે. ઠીક છે બેન, બિલકુલ ચિંતા નહીં કરતા. તો thank you so much Babubhai Mistry અને મીનાબેન મિસ્ત્રી, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવાર અને ખાસ કરીને નાના બાળકોને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much.
સાહેબ, આજે તો મારો બહુ ફાયદો થશે કે ના, મારા છોકરા આજે દિલથી ખાશે અને કોઈની કને માંગવા નહીં જાય અને મારે કોઈની આગળ ઊભું નહીં રહેવું પડે ભીખ માંગવા માટે. આટલું મારી મહેરબાની છે સાહેબ તમારા લોકોને, બીજું હું કેવું.
બિલકુલ સાચી વાત છે. હવે તમારે કોઈ પાસે માંગવું નહીં પડે.
હા
હવે બધું જ એક સાથે તમારે બધું જ અનાજ આવી ગયું છે, જેથી કરીને તમે શાંતિથી બે ટાઈમ જમી શકશો અને તમારા જીવનમાં આગળ વધી શકશો. ઠીક છે, કંઈ વાંધો નહીં બેન.
હા સાહેબ.
સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે બેન, સારું, ચાલો તમારું ધ્યાન રાખજો.
હા સાહેબ.